ગવર્મેન્ટે એને ટૂંકમાં જે વેચવા માટે મૂકી દીધી અને વેચીને હમણાં એની વેચાણી પણ એને એ વેચાણી કેટલાની ખબર છે? Two million U S dollar. Two million U S dollar એટલે લગભગ વીસ કરોડ રૂપિયા. વીસ કરોડમાં તો એ હોટલ વેચાણી, એટલે વિચાર કરો, એ તો બંધ હતી બધી, આ બંધ હોટલ.
એને આવું કે જેનું કંઈ નહોતું.
હું હું છું અને સેટ ઓગણીસો ને ચોર્યાસીથી આ હોટલ હતી, રાઈટ? હવે તો એને નિયર મળ પથારી જેવું હતું અત્યારે તો. હવે એને કે સેવન્ટી નાઇન યર્સ ઓલ્ડ એટલે કંઈ નાના તો હતા નહીં. હમ અત્યારે એને પ્રભુ ભજન કરવું જોઈએ, એની બદલે આવા ધંધા હજી ચાલુ હતા. તો હવે એને પણ સેન્ટેન્સ પડીએ ને એ હવે પ્રભુ ભજન જેલની અંદર કરીએ, રાઈટ?
Motel are facing sex trafficking charges.
હવે આવું
Yeah, federal prosecutors say the inn was a base for prostitutes and drug dealers for years. News twelve's Kevin Vesey is live outside that business with the very latest. Kevin, what can you tell us?
And Jen, the Sayville Motor Lodge was raided this morning by federal authorities, and it's since been shut down by the town of Islip. In fact, you can see right here this fence that the town put up, as well as this no trespassing sign. But before all of this was here, the feds say this motel was a haven for sex traffickers and drug dealers. And they say the owners not only knew about that illegal activity, but they also helped to facilitate it.
Ram, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો મિત્રો, બધા આનંદમાં છે ને? હમ હવે આજે હું એક ફરી એવી એક સ્ટોરી લઈને આવ્યો છું જે રિયલ સ્ટોરી છે. રિયલ સ્ટોરી એટલે શું કે આપણા માણસો બહાર વિદેશમાં બધા જાય છે અને પૈસા કમાવા માટે જાય છે, રાઈટ? એ તો બરાબર છે કે પૈસા કમાય માણસ, ધંધો કરે, રાઈટ? અને ધંધો કરે ને પૈસા કમાય, બીજું બધું ટૂંકમાં પોતાની family લાઈફ એન્જોય કરે, એમાં કંઈ વાંધો નથી કોઈ જાતનો, બરાબર? પણ ખોટે રસ્તે પૈસા કમાવાની લાલચ કેમ માણસોને ઊભી થાય છે એ મેન્ટાલિટી મને ખબર નથી પડતી હજી સુધી. હવે તમને કંઈ ખબર પડતી હોય તો મને કહેજો, કારણ કે માણસ પાસે પૈસા એક વખત આવી જાય પછી છતાંય એને હે ને એવું જ હુજે કે ઊંધું જ હુજે એમ, ટૂંકમાં નેગેટિવ, પોઝિટિવ કોઈ દી વિચાર જ ન કરે, કારણ કે એને આધ્યાત્મિકતાને લેવા દેવા ન હોય તો જ આ પોસિબલ છે, બાકી નહીં તો પોસિબલ. એવો એક કિસ્સો બન્યો છે કે જે ઓગણીસો ને ચોર્યાસીથી અમેરિકાની અંદર પોતે મોટેલ ચલાવે છે. મોટેલ એટલે જો પાછળ જે છે ને એ દેખાય ને એ મોટેલ, ઓકે? એનું નામ છે સિવિલ મોટર લોજ, રાઈટ? અને એ આવેલ છે ન્યુયોર્કની બાજુમાં, આયર્લેન્ડમાં, લોંગ આયર્લેન્ડમાં, સફોક, ઓકે. તો આ જે ઓગણીસો ચોર્યાસીથી, એનું નામ છે નરેન્દ્ર કુમાર દાદરવાલા અને એની વાઈફ શારદાબેન દાદરવાલા. અત્યારે એને વર્ષ થયા, જે નરેન્દ્ર કુમાર છે એને સેવન્ટી નાઇન યર્સ ઓલ્ડ, એટલે લગભગ ઓગણએંસી વર્ષ થયા, અને એની વાઈફને શારદાબેનને બોતેર વર્ષ. અને એનો છોકરો, એનું નામ છે જીગર દાદરવાલા અને એને કોબરા તરીકે ઓળખાય છે. વાહ રે વાહ, કેમ બાકી ઓળખાય નામ પાસે એમ કે કોબરા, વાહ, ફિફ્ટી સિક્સ, રાઈટ. અને પછી એની સાથે એના બીજા જે કામ કરતા હતા, એમાં કામ કરતા હતા એમાં જે છે એનું નામ છે આ અશોકભાઈ પટેલ, વાહ, સિક્સટી વન યર્સ ઓલ્ડ, અને હિમાંશુ, એ એની સાથે ત્યાં કામ કરતા હતા. હવે આ વર્ષોથી એ લોજ ચલાવે છે, પણ લોજ ત્યાં બરાબર છે કે જે ધંધો આપણે હોટલનો ધંધો હોય એ ચલાવે, મોટલનો, અહીંયા મોટર ને મોટલ ને જે કહેતા હોય, પણ આપણે આપણે એને હોટલ કહીએ ને આપણે એને જે કહીએ એ ગેસ્ટ હાઉસ કહીએ કે બધું કહીએ. હમ તો આ ભાઈએ શું કર્યું ત્યાં કે એને એક બીજો ભાઈ માઇકલ, એનું નામ છે માઇકલ જોન્સન. હવે માઇકલ જોન્સન હારી એવો ધંધો એની આદર્યો. એ માઇકલ જોન્સન ત્યાંનો લોકલ છે અને લોકલ એની છે ને શું કર્યું કે ડ્રગ ટ્રાફિકિંગ, એટલે ડ્રગનો ધંધો ચાલુ કર્યો. અને બીજું તમને ખબર છે ને, હું આપણે કહીએ એને એને કૂટણખાનું કહીએ, કૂટણખાનું ખબર છે? કૂટણખાનું એટલે હું, કારણ કે મને અત્યાર સુધી આ કૂટણખાનાના નામને એને ખબર નહોતા. આ જ્યારે એમને ન્યૂઝ સાંભળ્યા ને ત્યારે મને ખબર પડ્યા કે કૂટણખાનું આને કહેવાય, રાઈટ? કૂટણખાનું એટલે જે યંગસ્ટર છોકરીઓને ત્યાં લઈ જઈ અને એને પ્રેસ્ટિટ્યુટ તરીકે એને ત્યાં રાખે, રાઈટ? અને એને ડ્રગ, એવી રીતે ડ્રગ આપતા હતા કે જેને લીધે એ એમને એમ ત્યાં ત્યાં પડી રહીએ, રાઈટ? અને એનો આ બીજા માણસો જે બહારથી બધા માણસો આવે એ એને યુઝ કરે. હવે આવું ચલાવતા હતા એ. અને વિચાર કરો હવે સેવન્ટી નાઇન યર્સ ઓલ્ડ માણસ, રાઈટ? હવે અને એની વાઈફ બોતેર વર્ષની. હમ અત્યારે હવે ને હું રહી ગયું તો બાકી કે આવું એ કરવા. તો બે હજાર બાવીસની અંદર આ બધી ખબર પડ્યા, ભાંડો ફૂટ્યો. ભાંડો તો ફૂટવાનો જ છે, આજની તો કાલે, કાલની તો પ્રમણે દી, રાઈટ? આ કોઈ દિવસ ઢાંક્યું કોઈ દિવસ રહેતું નથી. હમ તો એ ભાંડો ફૂટ્યો એટલે એને પકડ્યા અને પકડીને એને પછી તો એના ઉપર કેસ ચાલ્યો અને લગભગ બે મિલિયનના જામીન ઉપર એને છોડ્યા હતા. ત્યારે એ કેસ ચાલતો હતો, એ કેસના હમણાં નિવેડો આવ્યો અને નિવેડો આવ્યો એમાં ઓલા જે ભાઈ જે મેઇન મેઇન શું હતો, મેઇન જે માણસ ઓલો હતો જે નામ માઇકલ જોન્સન, રાઈટ? એ માણસ બધું આ લઈ આવતો હતો બહારથી, બધું આ બધું સપ્લાય કરતો હતો છોકરીઓને અને ડ્રગને ને બધાય, રાઈટ? અને આ લોકો જે છે, નરેન્દ્ર કુમાર નરેન્દ્ર કુમાર અને એની વાઈફ શારદાબેન, એ ઇન્વોલ્વ હતા, એનો છોકરો ઇન્વોલ્વ હતો બધાય, કે એને બધાય ખબર હતા. અને એ આ બધી જે ધંધો કરતા હતા અને એને બધી થાળે પાડવાનું ને વેચવાનું ને ડ્રગને આ ને તે ને બધુંય એ બધું આ લોકો કરતા હતા. એનો સ્ટાફ સાથે જે અશોકભાઈની વાત કરું છું અને હિમાંશુ, આ બધાય એને ઇન્વોલ્વ હતા. એટલે ઓલાને તો, જોન્સનને તો પંદર વર્ષની ઠોકી દીધી અત્યારે, પંદર વર્ષ જેલમાં ઓછામાં ઓછી મિનિમમ, રાઈટ? અને આ લોકોને હજી નરેન્દ્ર કુમાર ને શારદાબેન જે બે છે એની હજી બાકી છે અત્યારે, એને ટૂંકમાં હજી એને સેન્ટેન્સ નથી પડ્યા. આ કારણ હમણાંની જ વાત છે, ઓક્ટોબરની જ, એટલે ઓક્ટોબરમાં જ હમણાં પડ્યા. એટલે મેં કીધું ચાલો હું તમારી સાથે વાત કરું, શેર કરું. ભલે ને બે હજાર બાવીસમાં પણ કેસ ચાલતો હોય એટલે લાંબુ લાંબુ હાલે ને. અને આ આખી જે લોજ છે, એ પાછળ જે હોટેલ છે એને સીલ કરી દીધી હતી ત્યારની અને બંધ રાખી હતી. અને એ પછી ગવર્મેન્ટે એને ટૂંકમાં જે વેચવા માટે મૂકી દીધી અને વેચીને હમણાં એની વેચાણી પણ, એને એ વેચાણી કેટલાની ખબર છે? Two million U S dollar. Two million U S dollar એટલે લગભગ વીસ કરોડ રૂપિયા. વીસ કરોડમાં તો એ હોટલ વેચાણી, એટલે વિચાર કરો, એ તો બંધ હતી બધી, આ બંધ હોટલ કે જેનું કંઈ નહોતું. તો આને આની કેટલી કિંમત હશે? આમ જો જનરલી ચાલતી હોય તો ઓછામાં ઓછી એની ત્રણથી ચાર મિલિયન એટલે લગભગ ત્રીસથી ચાલીસ ચાલીસ કરોડ રૂપિયાની કિંમત હોય એની, રાઈટ? આ હોટલની ખાલી. તો આટલા પૈસા જેના પાસે હતા, બનાવતા હતા, રાઈટ, એને આવું હું હુજ્યું. અને સેટ ઓગણીસો ને ચોર્યાસીથી આ હોટલ હતી, રાઈટ? હવે તો એને નિયર મળ પથારી જેવું હતું અત્યારે તો. હવે એને કે સેવન્ટી નાઇન યર્સ ઓલ્ડ, એટલે કંઈ નાના તો હતા નહીં. હમ અત્યારે એને પ્રભુ ભજન કરવું જોઈએ, એની બદલે આવા ધંધા હજી ચાલુ હતા. તો હવે એને પણ સેન્ટેન્સ પડીએ ને એ હવે પ્રભુ ભજન જેલની અંદર કરીએ, રાઈટ? હવે આવું થયું છે. અને જે પ્રત્યાઘાતોમાં એને જે બીજો એક ભાઈ ત્યાં રહેતો હતો, વર્ષોથી ત્યાં રહેતો એ અંદર, એટલે એ તો વખાણે કે બહુ સારા માણસો હતા ને બહુ, કારણ કે એ એ ડિસેબલ છે પોતે અને એ વર્ષોથી ત્યાં અંદર હોટલમાં રહેતો હોય અને એ તો બેનિફિટ મળતી હોય એટલે ડિસેબલમાં, એટલે એને કંઈ બીજો પ્રોબ્લેમ ન હોય. પણ એ કે મને કંઈ ખબર નથી કે, પણ એ તો માણસો બહુ સારા હતા. એટલે માણસો તો આમ તો સારા જ હોય ને, બધા થોડા કંઈ આમ કીએ તો ઉપરથી ઉપરથી બધા રૂપાના લાગે ઠીકા ઠીકના, પણ અંદર હું ભર્યું ને એ કંઈ ખબર ન પડે આમાં ક્યારે. અને એક બીજી બાજુવાળીને જ પૂછ્યું તો એને ચોખ્ખે ચોખ્ખું કહી દીધું કે ના ના, સારું થયું એ કે બંધ થઈને ગા એ કે અહીંથી એ કે, રાઈટ? એટલે એ she was happy, કારણ કે એને ખબર હતા કે આ બધું હા હાલતું હતું, કહેવાનો મતલબ. હમ અને પાછા તો અંડર એજ છોકરીઓને લઈ આવતા હતા, ત્યાં સુધીની વાત છે. અને આ કેસ આખો આપ્યો છે અને આમાં કોઈ મારું એક્ઝેજ્યુરેશન કોઈ વસ્તુ છે નહીં, આ બધુંય મીડિયાની અંદર આવેલ છે અને મીડિયામાંથી જ મેં લીધેલ છે, બરાબર? પણ તમને તમારા સુધી ન પહોંચ્યું હોય એટલે મેં કીધું હાલો તમારે હારે વાત કરું.
શેર કરું અને તમને આ કહું કે ભાઈ આવા ધંધા હું કામ કરતા હે માણસો, તો તમે કોમેન્ટ કરજો અને જો તમને આ ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.